કે અમરેલીની અંદર બે જ નેતાઓનો સિક્કો ચાલે, એક દિલીપ સંઘાણી અને બીજા નારણ કાછડિયા. નમસ્કાર દર્શક મિત્રો, અમરેલીની એક બેઠક છે લોકસભાની, એના વિશે તમારી સાથે વાત કરીશું. ભાજપના જે ઉમેદવાર છે એ 10 ધોરણ ભણેલા છે, પરંતુ કોંગ્રેસે જે એક મહિલા ઉમેદવાર ઉતાર્યા છે એ લંડન રિટર્ન છે અને શિક્ષિત છે અને ઘણા સમયથી તેઓ રાજકારણની સાથે સંકળાયેલા છે. તો અમરેલી બેઠક ઉપરની જે સિચ્યુએશન છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે અમરેલીની બેઠક ઉપરથી જ્યારે ભાજપ ભરત સુતરિયાને ટિકિટ આપી ત્યારે શરૂઆતમાં એટલો મોટો વિરોધ ઊભો થયેલો કે બે જૂથો વચ્ચે રીતસરની મારામારી થઈ ગયેલી, કારણ કે અત્યાર સુધીમાં નારણ કાછડિયા એમનું અમરેલીની અંદર વર્ચસ્વ છે. એવું કહેવાય છે કે અમરેલીની અંદર બે જ નેતાઓનો સિક્કો ચાલે, એક દિલીપ સંઘાણી અને બીજા નારણ કાછડિયા. પણ ભાજપે આ વખતે નારણ કાછડિયાની ટિકિટ કાપીને ભરત સુતરિયાને મેદાનમાં ઉતાર્યા. ભરત સુતરિયા જિલ્લા પંચાયતના પ્રમુખ છે. હવે એમને અચાનક ઉતારી દીધા એટલે અમરેલીની અંદર શરૂઆતમાં બહુ મોટો પ્રોબ્લેમ ઊભો થયો અને નારાજગી પણ બહુ હતી. હવે ભરતભાઈ સુતરિયા છે એ 10 ધોરણ ભણેલા છે અને ખેડૂત છે, પણ 1991થી ભાજપના એકદમ સિરિયસ કાર્યકર તરીકે એમની ઇમેજ છે. બહુ સારી રીતના અને બહુ જ સિન્સિયરલી કામ કરે છે એવું કહેવાય છે. તો બીજી તરફ કોંગ્રેસે જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપી છે. જેનીબેન ઠુમ્મર લંડનમાં Master of Human Resources Management ભણ્યા છે અને પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય છે વીરજી ઠુમ્મરના દીકરી છે અને લેઉવા પાટીદાર છે. ભરત સુતરિયા પણ લેઉવા પાટીદાર છે. એટલે અમરેલીની અંદર જે બે ઉમેદવારો સામસામે છે એ બંને લેઉવા પાટીદાર છે. હવે અમરેલીની અંદર આપણે જો વોટિંગ કેલ્ક્યુલેશન જોઈએ કે કોણ કેટલા મતદારો છે, તો ટોટલ મતદારો 17 લાખ છે. એમાં પટેલ મતદારો છે એટલે પાટીદાર મતદારો એ 4,02,703 છે. કોળી મતદારો 3,12,601 છે. ઉજળિયાત છે એ 1,14,077 છે. લઘુમતી વોટર્સ છે એ 1,12,035 છે. એ ઉપરાંત પંચોળી, સોરઠિયા, આહિર એ બધા 1,10,217 છે.
દલિત સમાજ 95,513 વસ્તી છે, ક્ષત્રિય 64,130 છે, બ્રાહ્મણ 47,156 અને અન્ય મતદારો છે એ 4,72,615 છે. હવે અમરેલી લોકસભા છે એની અંદર ટોટલ 5 વિધાનસભા આવે છે. એમાં અમરેલી, ધારી, લાઠી, સાવરકુંડલા અને રાજુલા. 2017ની અંદર એવી સ્થિતિ હતી કે આ પાંચેય વિધાનસભા કોંગ્રેસ પાસે હતી, પરંતુ 2022 ગુજરાત વિધાનસભાની જ્યારે ચૂંટણી થઈ ત્યારે આખું પાસું પલટાઈ ગયું અને અમરેલીની આ જે 5 વિધાનસભા હતી એ પાંચે પાંચ વિધાનસભા ભાજપના કબજામાં આવી ગઈ. હવે આ જે અમરેલીની લોકસભા છે એમાં 1991, 1996, 1998 અને 1999 4 વખત દિલીપ સંઘાણી આ બેઠક ઉપરથી સાંસદ રહ્યા હતા, મતલબમાં 4 ટર્મ તેઓ જીત્યા હતા. પણ 2004ની અંદર કોંગ્રેસના વીરજી ઠુમરની સામે દિલીપ સંઘાણી માત્ર 2030 મતથી હારી ગયા હતા. એ પછી 2009થી માંડીને 2019 સુધી ભાજપના નારણ કાછડિયા આ અમરેલી બેઠક ઉપરથી જીતતા આવ્યા હતા. નારણ કાછડિયા અને દિલીપ સંઘાણીનો સિક્કો ચાલે છે એવું રાજકારણના જાણકારો કહે છે કે બે જ નેતા છે કે જેમનો સિક્કો ચાલે છે. જેનીબેન ઠુમ્મર મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ પણ છે અને 2009થી તેઓ સક્રિય રાજકારણમાં છે. આ વખતે બંને લેવા પાટીદારો સમાજ વચ્ચે જંગ છે. હવે જ્યારે 4 જૂને પરિણામો આવશે ત્યારે આપણને ખબર પડશે કે કોણ જીતે છે, કોણ હારે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.